પાટણ જિલ્લામાં ગંભીર ઘટના. વારાહી ટોલપ્લાઝા પર કચ્છના નિર્દોષ પરિવાર પર ઘાતકી હુમલો. ઘટનામાં ત્રણને નાની મોટી ઈજા, બેને હોસ્પિટલ સારવાર અર્થે ખસેડાયા. ગાડીમાં હાજર હતી નવજાત બાળકી. ટોલનાકાના સીસીટીવી વિડીયો આવ્યા સામે. જિલ્લા સુરક્ષા વ્યવસ્થાઓ પર પ્રશ્નચિહ્ન. પાટણ જિલ્લામાં મોટો સવાલ ઊભો થયો છે, ટોલપ્લાઝા સુરક્ષા માટે છે કે આતંક માટે? શુક્રવારના રોજ રાધનપુર તરફથી વતન જતો હતો એક કચ્છનો પરિવાર વારાહી ટોલપ્લાઝા પાસેથી પસાર થતો હતો ત્યારે દુષ્કર્મીઓએ સ્કોર્પિયો ગાડી રોકીને હુમલો કર્યો હતો. તત્વોએ વાહનને ઘેરી લીધું, કાચ તોડી નાખ્યા હતા, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા. સૌથી ચોંકાવનારી વાત એ છે કે ગાડીમાં નવજાત બાળકી પણ હાજર હતી. પરિવારના પાંચ સભ્યો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે, જેમાં ત્રણને નાની મોટી ઈજાઓ થઈ અને બે લોકોને સારવાર હેઠળ પલસવા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. ઘાયલ લોકોને તાત્કાલિક રાપરની સરકારી પલસવા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. લોકોમાં ભારે રોષ છે. ઘાયલ પરિવારના સભ્યોનો આક્ષેપ છે કે ટોલ પ્લાઝાના કર્મચારીઓની ભૂમિકા શંકાસ્પદ છે અને કોઈ અંદરથી માહિતી આપીને હુમલો કરાયો હોવાની સંભાવના છે. આ ઘટનાએ ફરી એકવાર ટોલ પ્લાઝાની સુરક્ષા વ્યવસ્થા અને તેની જવાબદારી પર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. સરકાર અને પોલીસ તંત્રે તરત જ તપાસ હાથ ધરી છે, પરંતુ સ્થાનિકોમાં આ ઘટના બાદ ભય અને રોષની લાગણી ઊભી થઈ છે. પાટણ જિલ્લામાં શુક્રવારના રોજ એવી દહેશતભરી ઘટના બની છે કે સમગ્ર જિલ્લામાં માથું શરમથી નમી જાય. કચ્છના રાપર તાલુકામાંથી આવેલા એક પરિવાર માટે રાધનપુરથી વતન જતી યાત્રા મોતની ખીણ બની ગઈ, જ્યારે વારાહી ટોલ પ્લાઝા નજીક કેટલાક તત્વોએ તેમની સ્કોર્પિયો ગાડી રોકીને ઘાતક હુમલો કર્યો. દુષ્કર્મીઓએ ગાડી ઘેરીને પરધાની રીતે હુમલો કર્યો, ગાડીના કાચ તોડી નાખ્યા અને પરિવારના સભ્યો સાથે મારામારી કરી હતી. ગાડીમાં હાજર માત્ર થોડા દિવસોની નવજાત બાળકી પણ આ દહેશતની સાક્ષી બની. પરિણામે ઘટનામાં પાંચ લોકોમાં ત્રણને નાની મોટી ઈજાઓને બે હોસ્પિટલમાં હોવાનું પરિવાર દ્વારા જાણવા મળ્યું છે. ઘાયલોને તાત્કાલિક રાપર પલાસવા હોસ્પિટલ ખસેડાયા છે. હોસ્પિટલમાં બે વ્યક્તિઓ સારવાર હેઠળ છે અને વધુ સારવાર માટે રિફર પણ થઈ શકે તેવું જાણવા મળ્યું છે. ટોલ પ્લાઝા કર્મચારીઓ પર ગંભીર શંકાનું મોજું ફરી વળ્યું છે. ઘાયલ પરિવારજનોએ જણાવ્યું કે હુમલો આત્મસ્વાભાવિક લાગતો નથી. ઘટનામાં ટોલના સ્ટાફની ભૂમિકા શંકાસ્પદ હોવાનું પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ, ભારે લોકોમાં રોષ. આ સમગ્ર ઘટનાનો વિડીયો આસપાસના વ્યક્તિઓ દ્વારા ઘડીભરમાં સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. વિડીયોમાં ગાડીનો તોડફોડનો સ્ફટિક દ્રશ્ય જોઈ શકાય છે. લોકોમાં ભારે રોષ છે અને લોકો રસ્તા પર ઉતરીને ટોલ પ્લાઝા સલામતી માટે કે આતંક માટે એવો તીક્ષ્ણ સવાલ ઊભો કર્યો છે. પ્રશ્નો ઘણા છે, જવાબદારો ક્યાં છે? ટોલ પ્લાઝા જેવી જગ્યાએ જ્યાં ટ્વેન્ટી ફોર બાય સેવન કર્મચારીઓ હાજર હોય, કેમ આ પ્રકારની ઘટનાને રોકી ન શકાય? કેમ ગુનાહિત તત્વો ટોલના નજીક આવા પાયલા હુમલા કરી શકે છે? આ ઘટના બાબતે તંત્રની તપાસ શરૂ કરાઈ છે, પરંતુ ભયનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પોલીસ અને જિલ્લા તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, પરંતુ સ્થાનિક લોકોએ એ પણ પૂછ્યું છે કે શું ફક્ત તપાસ પૂરતી રહેશે? આજે કોઈ અન્ય પરિવાર હોય તો તેમનો આટલો બધો ભયજનક અનુભવ થઈ શકે છે. અત્યારે સમય છે જવાબદારી નક્કી કરવાનો. ખાલી સીસીટીવી કે તપાસથી નહીં, પણ ટેકેદારીથી અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને તેની ખાતરીથી. લોકોમાં ઘટનાના પગલે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.